Pented, painless learning.
એ હેલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, ભારત માતા કી જય. સો ડિયર વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે કે આપણે ઓપરેશન સિંદૂર લોન્ચ કરી દીધું છે, બરાબર ને? જે પાકિસ્તાનના આતંકવાદીના નવ જગ્યા હતી ત્યાં આપણે લોકોએ, આપણા સૈનિકોએ સરસ મજાની એર સ્ટ્રાઇક કરીને એનો ધડાકો બોલાવી દીધો છે. હવે એ જ પાકિસ્તાન અને એ જ પાકિસ્તાનના એ જ આતંકવાદીઓ કે જે ગમે ત્યારે ઇન્ડિયાની અંદર આવીને માસૂમ લોકોને, નિહત્તા લોકોને, નિર્દોષ લોકોને મારી નાખતા હતા, હવે એ જ પાકિસ્તાનના આતંકવાદીઓને છઠ્ઠી યાદ દેવરાઈ દીધી છે. અને હવે ફ્યુચરમાં જ્યારે જ્યારે અને કદાચ આતંકવાદી હુમલો કરવાનો વિચારે આવ્યો ને, તો એ બંદૂક કાઢતો છે ને એ પહેલાં હાથ વાર વિચારશે કે આ ઇન્ડિયા એ ઇન્ડિયા નહોતું કે જે બધું સહન કરી લેતું હતું, આ ઇન્ડિયા એ ઇન્ડિયા છે જે ઘરમાં આવીને મારે છે ને પકડી પકડીને મારે છે. એટલે હવે આ બધા ખેલ જે છે ને એના બધા રમકડા હંકેલાઈ જાય ને ભવાઈ બધી એની બંધ થઈ જાય. તો ડિયર સ્ટુડન્ટ્સ, આટલું સરસ મજાનું ઓપરેશન્સ લોન્ચ થઈ ગયું છે. ઇન્ડિયાના પક્ષના નેતા હોય કે વિપક્ષના નેતા હોય, બધા એક સાથે ઊભા છે. ઇન્ડિયાની અંદર કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, ઈસાઈ હોય, બધા એક સાથે ઊભા છે અને જોરદાર જબરદસ્ત ચક્કાસ જશ્ન મનાવે છે. કેમ? કારણ કે આ એક અન્યાય થયો હતો ને એ અન્યાયનો બદલો છે. આ એ નિર્દોષ લોકોનો બદલો છે કે જે લોકો પહેલગામની અંદર શહીદ થઈ ગયા હતા, જેનો કોઈ વાંક નહોતો, જે પોતે જિંદગીની મજા માણવા ગયા હતા અને એ જગ્યા ઉપર એ લોકોને ધર્મ પૂછીને ખોટી રીતે અન્યાયપૂર્વક નિર્દોષ લોકોની જાન લીધી હતી ને આ એનો બદલો છે. અભી તો શરૂઆત હે, આગે આગે દેખો હોતા હે ક્યા. પાકિસ્તાન કંગાલ છે બાપુ, હે ને? અત્યારથી હજી તો યુદ્ધ શરૂ નથી થયું, ક્યાં એને ચાઇનાથી બધું મંગાવવું પડ્યું ને તુર્કીથી મંગાવવું પડ્યું. પણ હવે એક સવાલ વિદ્યાર્થી તરીકે એવો પણ થતો હોય, જે સવારે વિદ્યાર્થીનો મેસેજ આવ્યો કે સર, મને ઓપરેશન સિંદૂરનો એક ન્યૂઝ ચેનલનો મોકલ્યો શોર્ટ્સ અને કીધું કે સર રિઝલ્ટનું શું થશે? તો મને એમ થયું કે લાવો હું બધા માટે વિડીયો ઉતારી નાખું. તો દીકરાઓ, ઓપરેશન સિંદૂર લોન્ચ થઈ ગયું છે. તમે લોકો જોયું છે કે હરેક ગામની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે ભાઈ બે મિનિટ માટે સાયરન્સ વગાડવામાં આવશે, બ્લેકઆઉટ કરવામાં આવશે, મોક ડ્રીલ કરવામાં આવશે. તો આ બધું થવાનું છે. અને કદાચ આ આજે જ્યારે હું આ વિડીયો ઉતારી રહ્યો છું ત્યારે અમારા ગામ ભાવનગરની અંદર સાડા સાતથી આઠ વાગ્યા દરમિયાન આજે લાઇટ કટ ઓફ થવાની છે, મોક ડ્રીલ થવાની છે, સાયરન પણ વાગવાનું છે, હે ને? તો આ બધી વસ્તુ થવાની છે. તો આપણને એક સવાલ એ થાય કે ભાઈ આપણા રિઝલ્ટનું શું થશે? મારા બાપ, તમે શું લેવા ચિંતા કરો? ભાઈ, આપણી ચિંતા કરવા માટે મોટા મોટા લોકો બેઠા છે, હે ને? હવે આ ઓપરેશન સિંદૂર છે, આનાથી ઇન્ડિયાને કંઈ ફેર ન પડે. ઇન્ડિયા આગળ બહુ બધી તાકાત છે, બહુ બધું સૈન્ય છે, બહુ બધું શું કહેવાય કે આપણી આગળ ડિફેન્સ સિસ્ટમ એટલી સારી છે, લડવા માટેના આપણી આગળ ઓજારો, યંત્રો એ પાકિસ્તાન કરતાં હાથ ઘણા આપણી આગળ સરસ મજાના છે. તો એ યુદ્ધ થયું પણ ખરું તો પણ ઇન્ડિયાના વ્યવહારિક જીવનને કોઈ ફરક નહીં પડે.
આપણે જેમ જીવતા છીએ એમ જ જીવતા રહેવાના, જેમ કામ હાલે છે એમ જ કામ, બધું સ્વાભાવિક માહોલ હાલતો રહેવાનો છે. રિઝલ્ટ એના ટાઈમે જ આવશે. આ આ વસ્તુના કારણે રિઝલ્ટ જે છે એ મોડું થશે, લેટ થશે કે ભાઈ થોડું પછી આવશે, એવું કાંઈ થવાનું નથી. એટલે ચિંતા કરવાની જરૂર નથી. કેમ? કારણ કે ઇન્ડિયાનું બહુ વ્યવસ્થિત બધી વ્યવસ્થાઓ છે, હે ને? આપણી એડ્યુકેશન બોર્ડ આખી અલગ છે, બરાબર? તો હવે એ જીએસઈબીને કામ કરવાનું છે, એને અને ઓપરેશન સિંદૂરને શું લેવા દેવા? એ લોકો તો ઓફિસે જવાના, એનું કામ કરવાના, એટલે એ ચિંતા આપણે કરવાના નથી, બરાબર ને? એ રિઝલ્ટ એના ટાઈમે આવી જશે, પણ આપણે એન્જોય કરવાનું છે. અને બીજું કે જે જે આપણને અપેક્ષિત સપોર્ટ હોય આપણી પાસેથી જે જોતા હોય, દાખલા તરીકે બ્લેકઆઉટ કરવાનું કીધું છે કે ભાઈ તમારે એક પણ લાઇટ શરૂ નથી કરવાની, તો ગાડીની લાઇટ કે ઘરની લાઇટ, એક્સ વાય ઝેડ કોઈ પણ લાઇટ આપણે શરૂ નથી કરવાની, એ બધી વસ્તુને સપોર્ટ કરવાની છે. અને આ એક શું કહેવાય કે તમે યાદ કરશો પાંચ વર્ષ પછી કે સાત વર્ષ પછી, હું જ્યારે દસમા ધોરણનું રિઝલ્ટ આવવાનું હતું ને ત્યારે ઓપરેશન સિંદૂર લોન્ચ થયું હતું. તો જુઓ, જીઓ પોલિટિક્સ તમે સમજો આ સમયની અંદર તમે જુઓ કે ભાઈ અમેરિકા શું કહે છે, ચાઇના શું કહે છે, રશિયા શું કહે છે, ઇઝરાયલ કેમ રિએક્ટ કરે છે, એટલે તમને ખ્યાલ આવશે કે કયા દેશની રણનીતિ કેવી હોય, કોણ આપણી સાથે છે, કોણ એની સાથે છે, હે ને? તો આ બધી તમને આઈડિયા આવશે, મગજ હાલશે અને અફવાઓથી આપણે બચીને રહેવાનું છે. રિઝલ્ટ એના ટાઈમે આવી જશે. તમે ઇલેવન ટ્વેલ્થ સાયન્સ લીધું છે તો ભણવા ઉપર ફોકસ કરો, કોમર્સ લીધું છે અને આર્ટ્સ લીધું છે તો હજી ભણવાનું શરૂ નથી થયું, તો તમે કેના જીઓ પોલિટિક્સ સમજો, હે ને? જીઓ પોલિટિક્સ કોને કહેવાય? તો કે ભાઈ વર્લ્ડમાં અત્યારે શું ચાલી રહ્યું છે, કયા દેશની શું પરિસ્થિતિ છે, એ દેશની અંદર કયા કયા પરિવર્તન આવી રહ્યા છે, ત્યાં કોની સત્તા છે, વિપક્ષમાં કોણ છે, કેવા નિર્ણય લે છે, એનાથી એના અર્થતંત્ર ઉપર શું ફરક પડે છે, આ બધી વસ્તુથી તમારું જીવનની અંદર ઘણો ફાયદો થશે. તમારા જીવનની અંદર તમે કોઈ પણ બિઝનેસ કરતા હશો તો કયો બિઝનેસ કરવો, શું નિર્ણય લેવો, આ બધી વસ્તુ જે છે કે ને અત્યારે જે તમે રિસર્ચ કરેલી છે એ લાઈફ ટાઈમ કામ આવશે. So this is the good time કે તમે જીઓ શું કહેવાય કે પોલિટિકલ નોલેજ તમારું વધારી દો. ઠીક છે, ઓકે. તો બસ આ નાની એવી વાત હતી કે ભાઈ રિઝલ્ટ જે છે કંઈ લેટ નહીં આવે, એના ટાઈમે જ આવશે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. અને આપણે કે જીઓ પોલિટિક્સ ઉપર ધ્યાન રાખવાનું, કારણ કે એ બધું ઇન્સ્ટાગ્રામમાં ને બધું હાલતું હશે તો એ સમજવાનું, જોવાનું અને અફવાથી બચીને રહેવાનું. ઠીક છે, તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented Painless Learning.